લોકસભાની ચૂંટણી આમ આદમી પાર્ટી માટે રસાકસી ભરી તો જરૂર રહેવાની છે, પરંતુ તે પહેલા વિધાનસભાની પેટા ચૂંટણી પણ આ પાર્ટી માટે પડકાર ઊભો કરવાની છે અને પ્રતિસ્પર્ધી જ નહીં પરંતુ આપ આપ વચ્ચે પણ ક્યાંક ને ક્યાંક તુતું મેમેના રણકાર ઊભા કરવાની છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તો આ સાથે વિધાનસભાની ખાલી પડેલી બેઠકો પર પણ ચૂંટણી યોજાવાની બાકી છે. એક તરફ લોકસભાની ચૂંટણી માટે હજી આપ અને કોંગ્રેસ વચ્ચે ઘમાસાણ ચાલી રહ્યું છે, બંને પાર્ટીઓ વચ્ચે સંઘર્ષ ચાલી રહ્યો છે ભરૂચ સીટને લઈને, ત્યારે હવે આ સંઘર્ષ અને તકરાર વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ જોવા મળવાનો છે. પરંતુ મહત્વની વાત તો એ છે કે આ આમ આદમી પાર્ટીની અંદરો અંદર ઘમાસાણ મચવાનું છે અને ઘમાસાણ મચવાનું છે વિસાવદર બેઠક પરથી. વિસાવદર બેઠક કે જે બેઠક પરથી આ પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીએ રાજીનામું ધરી દેતા તે હવે ભાજપમાં જોડાયા અને બેઠક ખાલી પડી, ત્યારે આ ખાલી પડેલી બેઠક પર હવે પેટા ચૂંટણી યોજાવાની છે. ત્યારે ભાજપમાંથી ભૂપત ભાયાણી આ બેઠક પરથી ચૂંટણી લડશે તો તેની સામે આપના બે ઉમેદવાર વચ્ચે હવે જંગ જામે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે અને બે મોટા નામ અંદરો અંદર ટકરાય તેવું કદાચ જોવા મળી શકે તેમ છે, કારણ કે વિસાવદર બેઠક પરથી જ્યારથી ભૂપત ભાયાણીના રાજીનામું આપવાની અટકળો શરૂ થઈ હતી ત્યારથી લઈને અત્યાર સુધી વિસાવદરમાં reshma patel સક્રિય થતા જોવા મળી રહ્યા છે. અને હવે સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર આ પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ isudan gadhaviનું નામ વિસાવદરની પેટા ચૂંટણી માટે ચર્ચા રહ્યું છે. જો કે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત તો નથી થઈ, પરંતુ એક તરફ આપ અને કોંગ્રેસ ભેગા થઈને ભાજપને હરાવવાની વાતો કરી રહ્યું છે ને ભરૂચ સીટ પર જોઈ શકાય છે કે તે એક સીટને લઈને કેવી રીતે આપ અને કોંગ્રેસમાં ડખા ઊભા થઈ ગયા છે. ત્યારે હવે આ ડખાના ડાકલા આપના isudan gadhavi અને reshma patel વચ્ચે પણ રણકાર કરશે કે કેમ તે હવે જોવું રહ્યું. તમને શું લાગે છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.